એ વાહ, કેવી મસ્ત સેલ્ફી આવે છે.
સેલ્ફી લ્યો.
હું તો નાના નાના છે એવું લાગે, દાડમ તો મોટા મોટા થઈ રહ્યા છે. વાહ, બધી જ વાડીઓ છે, લીલી લીલી વાડીઓ. પડો એટલે સાડી બડી કે આખો દિવસ બદલી નહીં અમને. જો
ઈ ફોટા પાડવા માટે.
વાડી વિસ્તારમાં બધી વસ્તુ મજા આવે, પણ આ એક નેટની સ્પીડનું આવે ને ત્યારે થોડું કેવર આવે, કારણ કે એમ કે આપણા દાદીને શું કહે તમે? માં. અને દાદાને તમે લોકો કહેજો કે ગુજરાતીમાં Vlog આપણે શરૂ કર્યા તો પછી તમને કેવી કેવું લાગે છે, કારણ કે તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. અને આજે બીજો દિવસ થઈ ગયો છે લગ્ન. આજે મતલબ આજે જમણવાર છે, કાલે માંડવો હતો. ગઈકાલનો Vlog જોયો છે તો યાદ છે કે અમે લોકો Banaskantha આવેલા છે, મેરેજ છે એક ફ્રેન્ડના, તો એના મેરેજમાં આવેલા છીએ. અને તો અત્યારે હું સવાર સવારમાં તૈયાર તો થઈ ગયો, હવે ચીકુજીની બધા તૈયાર થાય છે તો એમના કપડાં અહીંથી અહીંયા કરું છું, કારણ કે વાડીની અંદર છું. તો હું તમને હમણાં થોડીક વારમાં વાડી પણ બતાવું, કારણ કે ગામડે આવ્યા હોય ને વાડી ન બતાવીએ તો એ ખોટું થાય. તો અગાશી ઉપર આવી ગયા, મેં કીધું હું કે આમ આજુબાજુનો વાડીનો વિસ્તાર બતાવો તમને કેવો મસ્ત છે. અને હવાર હવારમાં આમ મતલબ આમ વાઇબ મસ્ત આવે, આમ વાડીની વાઇબ તો તમને ખબર હશે કેવી આવે, કારણ કે ગામડામાં રહેતા હોય ને ખેતીને વાડી નજીકમાં રહેતા હોય એનાથી ભાગશાળી તો હું કહું કોઈ નહીં હોય. તો હું તમને બતાવજો, આમ જો કેટલી મસ્ત જગ્યા છે અહીંયા, બધી જ વાડીઓ છે, લીલી લીલી વાડીઓ. તો જોઈએ બસ થોડીક વારમાં બધા તૈયાર થઈ જાય અને ફંક્શન આગળ થોડીક વારમાં શરૂ થઈ જવાનું છે. તમે લોકો કહેજો કે ગુજરાતીમાં Vlog આપણે શરૂ કર્યા તો પછી તમને કેવી કેવું લાગે છે, કારણ કે બે દિવસનો Vlog થયા છે અને બે દિવસથી ગુજરાતીમાં Vlog થયા છે અને મતલબ આમ અલગ, મતલબ આમ શું કે ફ્રીલી વાત કરતા હોય ને એવું લાગે, એટલે તમને કેવું ફીલ થાય છે એ જરાક અમને જણાવજો કમેન્ટ કરીને. ફાઇનલી તૈયાર થઈ ગયા છે મહા મહેનતે. સરસ, નાઇસ.
હે ઓકે, તો ફોટા નહીં, મારી છે.
મમ્મીની સાડી છે ને? તો મમ્મી પણ આવી એક સાડી પહેરે છે, કે મસ્ત લાગે, સેમ સાડી છે.
હા, મમ્મી પાસે છે. હા, છે, આવી સેમ.
હા, તો ચલો ચલીએ, હાંડો બધા જતા રહે ને. તો ચલો, આ જો તમને ભેંસું બહુ ગમે, અહીંયા જો ભેંસું લાડ બધી છે, ગાય વધારે ગમે. સ્વાગત ને એ બધું શરૂ થઈ ગયું છે. હવે તો પ્રોગ્રામ શરૂ થઈ ગયો છે ને ભીડ જોવો તમે લોકો, કારો ગાડીઓ. આ હા, વાડી વિસ્તારમાં બધી વસ્તુ મજા આવે, પણ આ એક નેટની સ્પીડનું આવે ને ત્યારે થોડું કેવર આવે, કારણ કે હું સવારનો આ Vlog એટલે શું કે અમે ઘણા સમયથી Vlog અપલોડમાં મૂકી દીધો હતો, તો હજી અપલોડ થાય જ છે, એટલે જે Vlog ગઈકાલનો છે એ આવી રીતે મોડો થઈ જાય. મારા જાનિયા જમવા બે ગયા ભાઈ, જો તો ફટાફટ જમી લઈએ અને પછી મળીએ તમને. જો વરરાજો, હે સિમ્પલ.
આ રીતની કંઈક વ્યવસ્થા હોય અહીંયા, અને આપણી સાઈડ જોઈએ તો થોડોક અલગ પ્રકારની વ્યવસ્થા હોય અને અહીંયા જોઈએ તો થોડીક અલગ પ્રકારની વ્યવસ્થા હોય. હવે અહીંયા આપણે શું કહીએ, નવા નવા આવે એટલે ઓળખાણ તો એટલી બધી હોય નહીં, પણ કાકા બાકા થોડાક આમ મળી રહ્યા છે તો ઓળખાણ બોળખાણ કા થઈ ગઈ છે. અને થોડી
રામ રામ રામ.
એટલે થોડીક આપણે એમની પાસે ત્યાં ભાષા શીખીએ એમ આ સાઈડની, જેમ કે આપણે દાદીને શું કહેતા તમે? માં. અને દાદાને બા.
દાદા ને બા.
આવી રીતે થોડો ઘણા ઘણા વસ્તુનો ફેર પડે એવી રીતે એમ લેંગ્વેજ લેંગ્વેજ લેંગ્વેજમાં ફેર પડે અને ભાષા ભાષામાં થોડોક ફેર પડે. બાર ગામમાં બધી બોલી બદલે, અહીંયા બાર જિલ્લા વટીને આવ્યા આપણે તો થોડો ઘણો તો ફેર પડે ને એમ. અમારા રામદાસભાઈ કાક હા અત્યારે આરામમાં છે, મજા મજા. તો જોઈએ હજી ફંક્શન હું કઈ એક વાગ્યા સુધી હાલવાનો છે, એટલે હજી ઘણું બધું બાકી તો બાકી શું કરો ઘણી છે હજી તો બોલ જોઈન છે હજી આજે.
હજુ ઘણો છે, હવે તો જોઈન છે ને હવે.
અરે હું મારી ભાષા થોડી ઘણી હું કેવી થાય એમ એટલે એવું થાય એમ, થોડી ઘણી લેંગ્વેજ ત્યાં આમ આ લોકોને શીખવા મળે એમ મજા આવે એમ. આ પાઘડી વાગડી આ કાકા બધા હું કે અત્યારે આમ મજા મસ્તીમાં છે બધા.
અહીંયાની મસ્તીમાં છે.
તો ફંક્શન ફંક્શન પતી જશે ને હવે ભાઈબંધોના રૂમે ભૈયા જઈ.
ફ્રેન્ડ ના ઘરે ખેતરમાં પડ્યા છે.
ખેતરમાં પડ્યા હે ભાઈ, અહીંથી કૂદી કૂદીને જો ભાઈ રસ્તો જો કેવો કર્યો છે આપણે.
ધીરે ધીરે હાલે હો, પગ ના
હેન્ડ હેન્ડ એ જીરું એલા હતા
લો ચલો
એ પડ્યો હાડો એવો રસ્તો. એ
ભાઈ, ઉપર જોજો, શર્ટ પકડાઈ ગયું ને ખાલી. ધીરે ધીરે હશે ને ધીરે.
હેન્ડ ટુઈંગ આઉટ, આ આઉટ હવે વટાઈ જાય ઈજી. ભાઈને આપણે આ જોયું ઓળખાણ કઢાવી છે ના ભાઈ, જો ઓળખાણ નહીં કઢાવી. ઘઉં કંઈક વધારે જ મોટા નહીં લાગતા? હે ના, અમારા સાઈડ એટલે મોટા મોટા ન હોય ઘઉં યાર. એ ચંદા, આ ઘરના આ આ ઘઉંની શું કે મારે ઓલી લઈ જવી છે, બીજ બીજ લઈ જવું છે આ ઘરનું. હવે કડ કડ સુધી આવે છે આમ તો, હે ખિસ્સામાં ભરતા કડ કડ સુધી ઘર આવે, ઘઉં આવે છે યાર, તો બહુ મોટા. તો હવે અમે દાડમ જોવા આવ્યા છીએ. આમ તો દાડમ કાપી નાખે છે તો બધા, આ ગોવાડ બધા દાડમ કાપી નાખે છે, પણ આપણી સાઈડ દાડમ ન થાય ને એટલે અહીંયા દાડમ થાય, દાડમની વધારે ખેતી થાય. તો દાડમ એક્સપ્લોર કરવા આવી ગયા છે આખી વાડી. જો મસ્ત મસ્ત. બેન આરે મૂકીને થોડો લઈને આવવાના હતા, લઈને આવવાના હતા, જો આરે આવી ગયા.
ખોટા આવી ગયા,
ખોટા નહીં, હવે આરે જશે. ચલો હાલો ચલો.
લેતા જો.
હું તો નાના નાના છે એવું લાગ્યું, દાડમ તો મોટા મોટા થઈ રહ્યા છે યાર. વાહ, મસ્ત.
અલ્પેશ, આ તને રોજ રોજ કહેતા ને એક કેરેટ આમ થી આમ.
ભાઈ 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 ભાઈ. હા, જુનિયર એનટીઆર ના મૂવીમાં હોય ને ઘાસ, દાડમ જ દાડમ આમ તો. અરે વાહ, મસ્ત મસ્ત મસ્ત. આ સાઉથ ના મૂવી જેવું લાગે છે ભાઈ. અંદર ઘૂસી રહ્યા. દાડમ પાર્ટી શરૂ થઈ ગઈ. હદ કરી યાર, એકલા એકલા.
આ જમીન વેચવાનો.
વાહ, લાલ ચટક દાડમ જો હેન્ડ છે ને. ચંદ્રકાંત બધી વસ્તુ સારી, પણ એક વસ્તુ ખોટી, તડકો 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 ભયંકર લાગે છે. ફંક્શન સવારમાં શરૂ થઈ ગયું ને બપોર સુધી પતી ગયું એટલે સારું થયું. હવે છાયા ઘૂસીને બેસીએ. તો ફંક્શન દિવસનો આજે બધે કમ્પ્લીટ થઈ ગયો છે અને હવે બસ ક્લોઝિંગ શરૂ છે. ઉતરી રહ્યા. હવે થોડીક વારમાં બતાવો તમને રાખે કે ખેતર ખાલી છે. આખું ખેતર નતું ભર્યું ને, હવે આ ખેતર બતાવો તમને. કા ખેતર જોયું તો હેને ખેતરમાં હું ત્યાં આવું એટલે તો મને મારે સેમ તો મારે નહીં આવું ત્યાં. તું ચીટિંગ કરે હે. આ ભેંસ મને બોલાવે, મને કે મારવી. તડકો મટ્યા પછી હવે ફોટો ફોટો ફોટા પાડવા એટલે સાડી બડી કે આખો દિવસ બદલી નહીં અમને. જુઓ, ફોટા પાડવા માટે સાડી નથી બદલવામાં આવી.
ઈ ફોટા પાડવા માટે.
આપણે આ સાઈડ જવાનું છે. ભાઈ લોક ફોટોગ્રાફી કરવા માટે અમે ખેતરમાં આવી ગયા છે. ખેતર સિવાય ફોટો પાડવાની મજા ન આવે. તો જો આ રજકો અને આ ખડ, આવું લોકેશન હોય તો ફોટો પાડવાની મજા આવે. હેન્ડર બસ કે ફોટા પર પછાડ હાલતો જા. હા, ધીમે ધીમે અજયજી, હા પડી જતો નહીં, ઉભો રહી જા. બસ પર પાડું ફોટો બસ.
અંદર કઈ રીતે ગયા?
મચ્છર માર મચ્છરો માટે જો વાવ મસ્ત વ્યવસ્થા.
નોમેટ લાઈફ ટાઈમ એક સિઝનમાં એક જ વાર.
તે મચ્છર ને ખેંચે
એ શું છે?
એક ચીજ વાવ, મચ્છરા જોઈ રહ્યા?
એટલે હારી સુગંધ આવતી છે તો મચ્છર જાય ને પછી.
આ મચ્છરા દેખાઈ રહ્યા તમને? આમાં મચ્છરા દેખાઈ રહ્યા? જો આમાં જો મચ્છર છે, બધા મરી ગયા. વાવ, મસ્ત વ્યવસ્થા છે અહીંયા જરા.
ઓ ઓ બાપ રે બાપ, હા.
મચ્છર ના તો કીડીઓ હે યાર, એમને તો કીડીઓ છે, મચ્છર નહીં રહ્યો.
ઓ બાપ રે બાપ.
વાહ, કેવી મસ્ત સેલ્ફી આવે છે.
લે હાથ લાય તો.
સેલ્ફી લ્યો.
તો મોર ભાગી રહે.
ની ભાગે ટ્રેન્ડ છે.
ટ્રેન્ડ છે. યો મોર આવી રહ્યો, મસ્ત. જો મસ્ત મોરલા ફરી રહ્યા છે અને કેવી મસ્ત હાથ પડી ગઈ સમજો. યસ, દેખો ये નયા વાલા વ્લોગર.
હવે સ્માઈલ હે હાર્દિક.
હા
ધીરજ.
હા, મસ્ત. અને સ્માઈલ કરવા માટે જો આટલા લોકો મહેનત કરે છે. મસ્ત. કાકા જમવાનું કોમ્પિટિશન કર્યું, કાકા મૂકીને ભાગી ગયા. ક્યાં ગયા ચંદ્ર? કાકા તો ચીટિંગ થઈ ગયા, કાકા મૂકીને ભાગી ગયા આપણને કોમ્પિટિશન. ત્રેવીસ ચોવીસ પચીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન તે સંતા કુકડી રમતા હતા, નદીએ નાવા જતા હતા, પણ મને કોઈ જડે જ નહીં યાર. દર વખતે મારો મરથાપો થઈ જ જાય યાર. મારો પેલી વાર દાવ ગયો તો પછી જો અહીંયા નહીં હતાવાનું નુકસાન જ. એ ભાઈ બંધ જો અહીંયા અહીંયા હતાઈ રહ્યો.
થપ્પો. આ પેલા ભાઈ બંધ થપ્પો થઈ ગયો. બીજો બીજાને આપણે ગોતવાના છે. પેલા આપણે આજુબાજુમાં ગોતી લઈએ, કારણ કે નજીક ના તો થપ્પો કરી દે છે દર વખતે. જો પેલી વખત મારો થપ્પો થઈ ગયો. આ બીજી વાર આવ્યો મારો. તો મારે તો અહીંયા પાસે પાસે ઉભા રહી નથી, આપણે થપ્પો કરવાનો છે બધાનો ભાઈ.
ગયા તમે.
છુપા નહીં થા ગાડી કે પીછે કોઈ છુપ નહીં, કે ગાડી નહીં હે.
ગાડીની પાછળ તો કોઈ.
જો મેં બધું ખોલી માર્યું પણ તમે લોકો કોઈ જેડા નહીં હતા ક્યાં?
અમે હેડ બતાડા.
દોસ્તો હાજ પડી જશે અને હવે શું કે બ્લોગ પૂરો કરીએ આપણે ફટાફટ, કારણ કે સવારમાં વહેલા જાગવાનું છે. સાડા ચાર વાગે જાગવાનું કહે છે, મતલબ અહીંયા જે બેનને છે બધા કહે છે કે સાડા ચાર વાગે જાગવાનું છે અને વહેલા ધીરજને તૈયાર કરીને કંઈક મુહૂર્ત છે એ પ્રમાણે લઈને જવાનું છે ને એવી રીતનું છે. તો વ્લોગને આપણે ફટાફટથી પૂરો કરી દઈએ. તો મારે એડિટિંગ વેડિટિંગ કરવામાં થોડોક ટાઈમ લાગશે, એટલે હવે આપણે કાલે મળીએ. તો તમને કેવો વ્લોગ લાગ્યો પાકું કમેન્ટ કરજો અને હા, શેર કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરો. મળીએ આપણે કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી હરે કૃષ્ણ, રાધે રાધે.